આવડા બુંબાડે બૂમ પાડી મારા આપા બેઠા થઈ જાવ, થઈ જાવ. એ બોલ્યા વધામણા આવશે, વધામણા આવશે મારી જોગણીઓ તળા. આવો ભુવાજી આવો, પધરો પધરોમાં. જય ઘુઘરિયાળી, જય ઘુઘરિયાળી.
પોઢો ન જાણું આપા ખેતલા તન પતાળમાં. અરે રે મારી આઈના આગેવાન વીરવા સંગી ખેતલા નાગને બોલાવું, નાગને બોલાવું. પણ આવ્ને એ મારા ધરતીના ભાર જીલું મારા આઈના આગેવાન ખેતલા.
બોલો આપા, બોલો આપા.
અરે રે તને ખતેથી જ રમાડું વીરા ખેતલા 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 ખેતલા.
લડતો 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 રે લડતો લડતો રે લડતો લડતો રે લડતો આવે આવે આવે. ઓ ઓ હવે આપા એવા પ્રમાણ સતવણ હોય તમારા નામને, તમે આવ્યા અંજવાળા રૂડા હોય આપા તમારા નામ. એવી મારી આઈનો આગેવાન જેના આપા વીર વાસગી કહેવાય સાહેબ. 9 લાખ લોબડી વાળીનો જેને આગેવાન પણ એક દી લંકા ગઢની માલિપા જેને 10 મુખો રાજા રાવણ કહેવાય સાહેબ, લંકાની માલિપા 10 મુખો રાજા રાવણ જેને 14 ચોકડીનું રાજ કહેવાય. પવન જેના ઘરે પાણી ભરે, અગ્નિદેવ જેના ઘરે રોટલા ઘડે, 10 મુખો રાજા રાવણ 52 વીર સોહટ જગુણીને પોતાના ઢોલિયાની માલિપા કેદ કરીને બેઠો છે ભાઈ. કોઈ માતાજીને છોડાવે એવું જગતની માલિપા પૃથ્વી પર રહ્યા નહોતા ને ભાઈ. તેદી આવડી આ રાત કાળી સતરદશીની રાત, અને કાળી સતરદશીના રાતે એ ખીચડીના ડાયલે ભૈડો લઈને ધનરવતી નામની નાંગણીએ વીર વાસંગી આપા ખેટલાને જેથી જન્મ કરાવ્યો છે ભાઈઓ. તેથી લંકાની માલપા ખબર પડી ગઈ બધી માતાજીને કે આ ધરતી ઉપર કોઈ દેવતા અવતાર ધારણ કર્યો છે ભાઈ. અને વીર વાસંગી એમ કહે લંકાની માલપા બધી માતાજીને જેથી છોડાવીને આવ્યા ને ભાઈ દેહુરભાઈ, તેથી બધાય માતાજી પોતપોતાના સ્થાને જવાની તૈયારી કરે ને. આ અમે રાવણદેવના દીકરા પ્રથમ પેલા આઈને આગેવાને હુકમ યાદ કર્યું છે, એનો તમને દાખલો આપું છું ભાઈ. જેથી બધી માતાજી પોતા પોતાના દેવસ્થાને જવાની તૈયારી કરે તેથી વીર વાસંગી બોલ્યા બાયુ એ 9 લાખ લોબડી વાળી આઈ, 9 લાખ લોબડી વાળી આઈ, જગતની માલપા મેં તમને છોડાવી છે ને, પણ દુનિયાની માલપા હજી મને કોઈ ઓળખતું નથી હો. તેથી સાહેબ માતાજીએ બધા ભેગા મળી અને એક નિર્ણય લીધો કે આને આપણે ઉપમા કઈ આપી, આને આપણે ઉપમા કઈ આપી. કારણ કે સાહેબ હારા માણે આપણું કામ કર્યું હોય ને તો એનો ગણ નથી ભૂલતા, કારણ કે આને તો બધી દેવીને છોડાવી છે રાજા રાવણના કેદમાંથી ભાઈ, તો આને કોઈ આપણે ઉપમા તો આપવી પડશે ને. તેથી દેહુરભાઈ બધી માતાજીએ મીટિંગ કરી હો. હા, જેમ આપણે મીટિંગ કર્યું ને એમ માતાજીની મીટિંગ થાય. હા, એ મીટિંગ થાય ને પછી બધી માતાજીને વિચાર કર્યો કે હવે આને ઉપમા કઈ આપી. પણ ફાઇનલ થઈ ગયું ને પછી વીર વાસંગીને કીધું કે જા મારા વીરા, આ જગતની માલિપા અમને માતાજીને જે અમારા કળશી કુટુંબ પૂજે છે ને, જ્યાં અમારો નવો મઢ થશે ને પેલા થાપના તારી થશે.
આ કોઈ પણ જગ્યાએ માતાજીના નવા મઢ થાય ને ત્યાં તમારે જોયેલું પ્રથમ પેલા કોઈની થાપના નહીં થાય, પ્રથમ પેલા તો આઈને આગળ વીર વાસંગીની થાપના થાય છે ભાઈ. અને સાહેબ 12 મહિને અમને અમારું કળશી પરિવાર કુટુંબ અમને જમાડવા બેહે ને 12 મહિને આઠમના દિવસે અમારું કુટુંબ જ્યારે અમને નિવેદ દેવા જમાડવા બેહે ને ત્યારે અમારી દેવીઓના એક નિવત થશે ને તારા બે નિવત થશે, તલવટે ખીચડી એના છે ભાઈ. અને સાહેબ કોઈ અમારો ભગવો ભેખ રાવળદેવ ડમર ડાક લઈ અને અમને માતાજીને યાદ કરે ને એ પેલા મારા વીરા વાસંગી તને યાદ કરશે ભાઈ હો. અને પેલા તને રમાડીને પછી અમે માતાજી રમશું. આ વીર વાસંગી છે સાહેબ હો. અને એનો દિવસ છે ને એનું પ્રાગટ્ય દિવસ છે ને એના દિવસે આપા વીર વાસંગીની હાજરી થઈ છે ને આપણને રમાડતા કવિ લખે એ નાગલે રૂ લેવા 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 એ વીરા મણિધર લે રૂ લેવા એ મારો ખેતલ વાલો રાજા મારો વીર વાસંગી એ રાજા એ રાજા. આપા આપા ભલો મારી આઈ ખોડિયાર ભલો. એ હુમલ દે પરમાર કે મારી રોવું હારી રાજ, રોવું હારી રાજ. અરે બાપ, અને ઈ જગદંબા મારી મામડિયા માતાની ખોડિયાર જગદંબા માં આવ્યા છે ભાઈ. અને જોગમાં એ માને યાદ કરવા છે ભાઈ. પણ દુનિયાની માલપા ખોડિયાર શું બોલે ભાઈ કે જેના કરમ ભાગલે હું ખોડિયાર જેવો ધર્મ બેઠી હોય ને પછી એનો બાલુડો આય નહીં, પણ નવખંડ ધરતીમાં ગમે ના રહેતો ને એકવાર મને ખોડિયારને ખાલી અડધા વેણા બોલાવીને એટલું કહીને કે હે માં, બોલાવીને એટલું કહીને કે હે માં, મારી જગતની માલપા મારા કાકા કુટુંબ મામા કે મોહળ છે ને, ઈ તો મારા વતનની માલપા છે, પણ આ મારી ખોડિયાર હું તારો બાળક એકલો છું માઓ. એ મારી આ મારું કોઈ નથી, મારી આ મારું કોઈ નથી. અને તેથી મારી મામડિયા માદાની આ ખોડિયાર ઊભી થાય ઓ બાપ. અને મારી ખોડિયાર કે કદાચ કોઈ મારા વાળાનું મન મુજાય, એ ઈ પેલો જો પોગી નો જાવ ને તેથી તો મામડિયા માદાની આ ખોડિયાર નો હોય બા, આ ખોડિયાર નો હોય બા, ખોડિયાર નો હોય બા, ખોડિયાર નો હોય બા. વાહ મારા કસોટિયાનું ધર્મ, મારી ખોડિયાર વાહ બાપ.